અંકલેશ્વરના ભરૂચી નાકા વિસ્તાર પાસે ખુરસી ઉપર બેઠા બેઠા એક ઇસમનું મોત નિપજ્યુ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે મૃતદેહનો કબજો મેળવી વધુ તપાસ આરંભી. રાજ્યમાં સતત વધી રહેલી કુદરતી મોતના કેસ લોકોની ચિંતામાં વધારો કરી દીધો છે. આવી જ એક ઘટના અંકલેશ્વર ખાતે સામે આવી હતી. અંકલેશ્વરના ભરચક વિસ્તાર એવા ભરૂચી નાકા વિસ્તારમાં એક શખ્સ ખુરશી ઉપર બેઠા બેઠા જ મોત નીપજ્યું હતું. આ અંગેની જાણ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને કરવામાં આવતા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે મૃતદેહનો કબજો મેળવી પોતાનું કારણ જાણવા પોસ્ટમોર્ટમ અર્થે ગડખોલ સીએચસી સેન્ટર ખાતે મૃતદેહના ખસેડ્યો હતો. મળતી માહિતી અનુસાર આ ઈસમનું જૂનું સક્કરપોર ગામનો હોવાનું હાલ તો સામે આવ્યું છે. જોકે આ અંગેની હજી વધુ તપાસ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ચલાવી રહી છે. તો આ ઈસમનું મોત કઈ રીતે થયું તેઓ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા પછી જ જાણવા મળશે. યાકુબ પટેલ, ભરૂચ.